મોજ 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 ભાઈ, હવે શાંતિ જ હતું.
હું હાલે, શાંતિ? એમ વાહ વાહ,
હા, તમને જોઈને થોડીક તકલીફ છે.
ગોવિંદભાઈ, સંભળાતું નથી.
હોશ યાર. તમે ઘણી ઘણી હા
તો એમ કેવું કે એક બિન પર રોટલા કરાવે.
ઓ ટ્રેક્ટરનું મુહૂર્ત છે ભાઈ આજે ને એ પણ
પાસ કરી
મુહૂર્ત છે. હેઠા ઉતરો, હેઠા ઉતરો. હા, સડી જાવ તી કોકના ટ્રેક્ટરમાં.
મારું
Everyone, welcome back to Mayur Bansi Family. જય શ્રી કૃષ્ણ બધાને, જય દ્વારકાધીશ. તો ભાઈ પેલા આપણે દર્શન કરી લઈએ, પછી કરીએ મુહૂર્ત. મમ્મી જય શ્રી કૃષ્ણ. ઠાકોરજી આવી ગયા એમ ને, એટલા દી પછી કા. તો ભાઈ અત્યારે છે આજે તો મસ્ત દિવસ છે અને શું કહેવાય કે ટ્રેક્ટરનું મુહૂર્ત છે ભાઈ આજે, ને એ પણ મારા હાથે. અને મેં ટ્રેક્ટર તો હાંકી લીધું હતું, પણ હવે મુહૂર્ત આવ્યું તો પાછું આજે હાંકવું જોઈએ. અને વંશિકાબેન અત્યારે કરે છે ચાંદલા. તો જો છે નારિયેળ. વંશિકા જય શ્રી કૃષ્ણ.
જય શ્રી કૃષ્ણ.
હાકી જય શ્રી કૃષ્ણ. અને જો અમારો ઓલો ખિલાડી જોઈએ બેહી ગયો અત્યારે. એ આમ હેઠો ઉતર, હેઠો ઉતર. હા, મારા અહીંથી મુહૂર્ત છે.
હમ.
તો ભાઈ વંશિકા ચાંદલા કરે.
પાસ કરી હા. ચોખા હરખા કર સાંડલા.
હાલો હાલો, મારા અહીંથી મુહૂર્ત છે. હેઠા ઉતરો, હેઠા ઉતરો. હા, સડી જાવ તી કોકના ટ્રેક્ટરમાં.
મારું ટ્રેક્ટર છે,
હા, તારું ટ્રેક્ટર ક્યાંથી? હા, મારા અહીંથી મુહૂર્ત આવ્યું. હા,
મારું છે લે.
ભેલીને તારું હોય મુહૂર્ત તો મારા અહીંથી છે ને. દિનેશ કહેવાય તો મસ્ત રીતે હરખ હરખ પદુડો. ઓહો હો, ભાઈ ટાયરમાં ચાર ચાંદલા કરવાના છે.
કેટલા ચા?
હમ
આ
મસ્ત આવ્યો, હેરખું કર્યો,
હાલ તારે કરવાનું છે. આ બાજુ આવતો રે.
કરી લો.
દુખડા લઈ લે કાટા ભાઈ ના.
હાલ તો આવી જા.
હમ
ફટાકડો
હા હા
પાંચસો પાંચસો લેવાના છે. એકસો ત્રણ ને.
હમ દેવા પડે ને ક્યાં? હાલ હાલ ઝડપ કર. આ બાજુ આવતો
મોઢું તો લુઈસ.
મોટું તો લઈશું. ઊભા ઊભા નહીં, બે બેહીને કરો.
મંદિર બધા તું ગોર બાપા છે તે છેલ્લે.
હું છે?
પૈસા દેવા દો. હો, શું છે તારી પાસે? દે
આલે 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 આલે.
છે નહીં આપો.
દે હાલ.
આ આ ઊંચું કર, આ ઊંચું કર.
એટલે તું લઈ લે એમ કે પેલા છે એ. વાહ, ઉસુ ન કરતો, લઈ લે બાપો.
હું ન કરું, આપવા પડે.
હા, દેવા પડેલા.
આલે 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 આલે.
ચાલો ભાઈ, તો હમણાં સ્લેબ મારવાનો છે. તારે રાખવું કે?
હા,
હા તો હાલ, હમણાં આવી જાય મારી પાસે.
ખોરામાં હું નથી બેસવાનો, હું એકલો આખી.
કા એકલો આ કે? હા,
આ મારું ટ્રેક્ટર છે, લઈ લે ને.
કે ખોરામ નથી બેવાનો કે હું એકલો આકી? તો ચાલો હવે ફટાફટ મુહૂર્ત કરી લઈ અને મારા હાથે છે એટલે
લઈ લઈ જજો.
તો મારા હાથે મુહૂર્ત આવ્યું ભાઈ, જોયું ને કે તારે હાંકવું? હાકો હવે હાથી નહીં હોતો ને દે હાકો, આ તો ખાલી કહું.
મારા.
હાક લઈ લેજો. હું મંતવ્ય જઈએ છીએ ગામમાં, કેમ કે અમારા હાથે મુહૂર્ત છે હતું, તો મંદિરે જવાનું છે. તો કોણ
આપણે આવે ઈ વાંધો નહીં, એ કરવા ગયા.
તને આપી દઉં? મજા આવે કે કેવી? બહુ મજા આવે. હા, અરે વાહ ભાઈ, પહોંચી ગયા ગામમાં. ગયા છે કુળદેવી, જય ગાત્રામાં, જય પીઠણમાં. ભાઈ મસ્ત નારિયેળ વધારી લીધા અને હવે જવાનું છે બીજા મંદિરે. તો ભાઈ જમી લીધું ને વાગ્યા છે પૂણા બે અને બસ જમી અને થોડીક વાર કારખાને જવાનું અને પછી સાંજે સાત વાગે જવાનું છે અમારે જુનાગઢ. તો આજે તો ભાનાબેનની ત્યાં જવાનું છે, તો જોઈએ આ તો ત્યાં ધમાલ કરવાની છે, ફાઇનલ વાત છે, ગોવિંદારે મસ્તી પણ કરવાની છે. તો ચાલો વિડીયો કન્ટિન્યુ કરજો બધા. તો ભાઈ હું આવી ગયો છું દિયાના ઘરે અને જો દિયા આમ જાય. દિયા કઈ બાજુ?
આમ
આમ નહીં, ઘરે મહેમાન આવ્યો તમે ક્યાં ભાગો?
ઘણા મહેમાન આવે ને મતલબ થાકી જાય એમ. મહેમાન આવજો આવજો.
હે આવજો આવજો જ કરે એમ.
ના, મહેમાન તો આવી જ જાય.
સ્કૂટી હારી છે કે રેડી પાછી પડી?
પાસે નથી પડી,
તો વાંધો નહીં હો. લે
પડું ને.
તો વાંધો નક્કી ન કહેવાય એમ. અને આ છે ભાઈ આપણી ગાડી. તો ભાઈ ભાનાબેનના ઘરે આવી ગયા, તો બધા શું કરે આપણે મળીએ એને. ચાલો જઈએ. ભાઈ ભાનાબેનના ઘરે આવી ગયા અને હીરવા શું કરે તું?
હીરવા ફૂલ કામમાં છે.
હીરવા ફૂલ કામમાં છે. હાય ગોવિંદ, મજામાં?
મોજ મોજ મયુરભાઈ, હવે શાંતિ જ હતો.
શું હાલે, શાંતિ? એમ વાહ વાહ, એવો માં તું પેલા તેડાવે ને પછી કે હવે તકલીફ છે.
હા, તમને જોઈને થોડીક તકલીફ છે. હા, અટાણ સુધી અટાણ સુધી સુતા હતા, તને જોઈને હવે બેઠા.
હા વાહ વાહ, સરસ, કઈ વાંધો નહીં.
નતો હોતો નતો
હા હા હા, અરે રુદ્ર એમ કરવાનું છે.
હા, હુતા હતા.
તને જોઈને ઊભા થઈ.
બે બે હરખા.
હમ બે હેરકા છે. ભાઈ જય શ્રી કૃષ્ણ.
જય શ્રી કૃષ્ણ.
જય ભાઈ, જય શ્રી કૃષ્ણ. શું કરે ભાનાબેન? બંસી હાવ એમ નહીં, હા ઘણી ઘણી તમારે તમે આઈ, હા તમે ઘણી ઘણી.
મનસીમાં રોટલા કરાવો.
હા
ગોવિંદ કે બિન પર રોટલા કરાવે.
ભાઈ બે ભેગા થઈને બિન પર રવડો.
ઓ ગોવિંદ, હું વાહ ગોવિંદ વાહ.
પણ બંસી કે દરરોજ તમે કરતા નથી, તમે કે હું કરું.
નહીં.
હા
એટલે ભાવના દીદીને ગરમ રોટલો ભાવે તો મેં કીધું તમે બેહી જાઓ ગરમ રોટલો.
ઓ શું વાત છે,
પણ ભાવના દીદી નો ગમે.
આ બે બેન આપણું કેવું ધ્યાન રાખે.
તો બહુ ધ્યાન રાખે. ઓઈલો હાવ વાતો કાપી નાખે અને આ ગમે ત્યાં હે ને બે
હા
અમે એટલું ધ્યાન રાખી તોય તોય તમને એવું લાગે કે અમે નથી રાખતા,
બોલવાનો દે.
હા,
એવું લાગે.
હમ ભારી ધ્યાન રાખવાનું, બે હરખા છે, ન પુગાય.
બે હરખા છે, પુગાય ને બે.
ગજબ છે.
હા, પણ કેમ અમારે પછી તમારે બે સ્ટ્રોંગ છે, અમારે થોડુંક આમ બોલવું પડે.
અમે બે હે ને ભોરા છે, હું ને ભાનાબેન અને તું ને ગોવિંદ તો બે હે ને આમ આમ હોશિયાર.
એ ગોવિંદભાઈ સંભળાતું નથી,
આવા
કઈ ઘટે જ નહીં.
હા કઈ નથી વકીલું. હા હમ
વકીલ જેવું કામ છે તમારું કે અમારું કેવું કામ છે?
ઈ કે કાના આપણે બે બેન ભાઈ નો પુગવા આપણે ઢીલું જ મૂકી દેવાનું.
હા ન ભોગવા દે, ઢીલ જ મૂકી દેવાનું. એ તો આપણે દ્વારકા ગયા તા જોયું નહીં.
એમાં જ મજા આવે.
હા એ તમે જતો કરો
ઢીલું મૂકો ને એમાં સારું.
એ નહીં નહીં
ને એમાં ફાયદો છે અત્યારે.
જતો જ કરવાનો હંમેશા.
નહીં નહીં, ઈ કેવું કરો ગમે તમે હે ને તઈ એ ટાઈમ જતું કરી દો, ટાઈમ જતું કરી દો, પછી પાછળથી એટલું સંભળાવો એટલું સંભળાવો.
હા ઓ કઈ નહીં, અમે હે ને હા હા અમે હે ને બે ભોરા પડી તમામાં.
આ બધા જોતા હશે કે આમ સંભળાવતા હોય કે નહીં.
હવે જાની તને કેમ ઉધરા આવે?
ઓ જો જો દિયા ને
હા પાણી પી લે, પાણી પી લે.
આવું કેમ સંભળાય?
ભાઈ આજ પ્રકાશ પડે દિયા.
ભીડ ઉપાડી જ લાગે. દિયા થઈ જ ગઈ છે હવે.
આ તો દિયા ભાઈ આમ ગઈ હતી
દિયા હું હવે હેલ્ધી જ ખાય છે બધું,
એમ.
કાંઈ હેલ્ધી.
જ્યુસ ને એવું બધું હેલ્ધી હેલ્ધી.
ઓ ડાયટ ડાયટ ઉપર હે.
હા, કાલની આવી ને તો કઈ બહારનું ખાધું નહીં.
હમ હા હા
સુરત કેટલા સંતરા મગાવે આમ જો.
સુરત થી
એમ.
આ જો આમ
સ્પેશિયલ મંગાવ્યા જાય સંતરા.
હા જો દિયા માટે સ્પેશિયલ સ્પેશિયલ સુરત થી.
તમે બતાડો અમારી વસ્તુ, તમે બધે બતાવો.
વાહ દિયા વાહ.
મશીન લીધું હોય રસ કાઢવાનું છે.
ઓહો હો,
એ હું એકલી નથી.
આમાં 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 જો દિયા હે ને હવે આવી બધી વસ્તુઓ નથી લાગતું પતલી થઈ ગયું.
મને થોડુંક લાગ્યું તો ખરું હાડું કે આ
તમે એમ કેવું જાડી થઈ ગઈ.
અરે કાલ તો પાલબીને રોડ ઉપર ભેગી લઈ ગયો. અરે તું જાત્રામાંથી આવી ને ભેગી થાય. હા કાલે
હા, અને મોદી સાહેબ કઈ નહીં, મશરૂમ મગાવવાના છે આ લોકો હાટુ. મારી મા દીકરી હાટુ.
એવું છે કે
પેલા હું મારે વીઘો એક વેચી પછી મગાવવાના છે.
અમારે વેચીને કઈ નથી ખાવું,
હા વેસી નથી ખાવું.
વેચીને નથી ખાવું.
રોકડામાં ખાવું.
દિયાનો પણ હું શરીર બહુ મેન્ટેન રાખે દિયા, એટલે હોશિયાર રહે ને એમ પછી ન મજા આવે એમ, નીંદર આવે.
રેવા
દિયા
ઓલી લોટો જોઈ ને
હીરવા છે, હીરવાની છે.
હીરવા જેવી એવું છે.
એવા જ કપાવ્યા છે.
હીરવા ક્યાર નહીં ગઈ કે કઈ જાવું, મારે દિયાને મળવું ઈ કે.
ઓહો હો, એ બેન તો સિક્રેટ હશે ને.
એ કામ હતું, હવે હું હોય.
તો ભાઈ ગોવિંદે અમને ધરારથી બોલાવ્યા અને પાછો અમારે અને વાતો કરે
તમારી તમારી વાંધો છે, મારે કે છે ને ઘરે કીધા વગર કઈ જવાતું નથી.
કા
ગમે ને કોક ને કોક મળી જાય તો મયુરભંજી વાળા દિયા છે ને, હું એક હલવા ને એમ કે કીધા ઘરે કીધા વગર કઈ જવાતું નથી.
એ હારું.
મને
હું હારું.
હા.
કીધું તું ને એક ગામમાં હતી ને કેસો રોટી દઈ નગીચાણા વાળા હતા ને, એક તો આ દે ડીમાર્ટમાં હતી.
હા
હું કે આઈશ હું તો કેસો જ છું હમણાં તો
અરે અરે દિયા,
ઓ દિયા તો અઘરું.
હું અઘરું, હું ગમે તે જાઉં ને એકલી મૂંગો વાળીને જાઉં.
અરે હા
મૂંગો તો ગમતો જ નથી કેટલી વાર.
મૂંગો ગમતો નથી.
ના ખાવા ગમે એ પૂગી જતી છે એટલે. હા ક્યાંક લગ્ન પ્રસંગમાં ન હોય જતી કોઈને ખાવા દિયા હોય એ ધ્યાન રાખજે, ખબર પડી જાય કે આને આમંત્રણ નથી.
એવું એવું ન ભાવે.
એવું ન ભાવે.
બહારનું મારી જેમ છે એની.
એવું છે.
બા
ચાલો તો ફટાફટ જ
પછી અમે જ્યુસ પણ પી લઈએ એટલે અમને
હાલો, તમે આવો
જમી.
વાંધો ન આવે.
તો બેસી જાઓ.
તો ભાઈ આ વિડીયો અહીંયા જ પૂરો કર્યો અને કેવો લાગ્યો જરૂરથી કહેજો અને અમારી ચેનલ લાઇક છે સબસ્ક્રાઈબ કરજો.